જવાઈ દો જમાદાર, જવાઈ દો કાંઈ. આ ફતેપુરમાં એને દારૂના અડ્ડાવાળા વધી ગયા હે. આજ ગમી થાય એકાદા અડ્ડાવાળાને જ પકડી જ જાવો હે. ઊભી રાખો, આ ભાભાને ખબર છે બાઠિયાની. રાખો ઊભી. એ ડોહા, અહીં કાલ તમારા ગામમાં દારૂના અડ્ડા બહુ હે, સીધી રીતે કહી દે ક્યાં હાલે હે?
સાહેબ, એ મને ન ખબર હો.
હે, નથી ખબર તને? અને આ ખુલ્લી તલવાર લઈને ક્યાં જાત?
સાહેબ, તમને ખબર છે કે અત્યારે નવા દી હાલે છે, એટલે હું છે ને ગામના મહણીએ હું સોટલી કાપવા જઉં છું ભૂતની.
<laughs> એ ડોહા, ગાંડો નથી થઈ ગયો ને? તારું બાપ 2025 અત્યારે હાલે, તને ખબર હે ને? 2025માં ક્યાંય ભૂત ભૂત હોય ને. આ ગાંડો નથી થઈ ગયો ને તલવાર લઈને નીકળી ગયો હો?
એ સાહેબ, હું હાસું કહું છું, અત્યારે નવા દી હાલે ને એટલે ભૂતની સોટલી કાપવા જઉં છું, એટલે મારા ધારા કામ કરે.
એ સાહેબ, એ ભાભો ને ગાંડો થઈ ગયો, એને જવા દ્યો અહીંથી.
મને એવું જ લાગે.
હા.
હા, જવા દે, નીકળ. અને આમ જો હવે હે ને તલવાર લઈને દેખ્યો ને એટલે જેલમાં હલવાર દેખ્યો તને કેસ કરી.
હા.
નીકળ. જમાદાર, એ બધું જવા દો, આપણે શું લેવાય એ ખબર હે ને? દારૂ અડ્ડાવાળાને પકડવાના હે અને આજ આપણા બધાની નોકરી ગઈ. ઉપરથી સાહેબનો ફૂલ ઓર્ડર હે. જવા દો કાંઈકા. હાલો, આજ તો ઘરે ઘરે જઈને ચેક કરવું જોઈશે. આ દારૂડિયાને ગમી થાય પકડવા તો જોઈશે આજ. જવા દો, જવા દો, જવા દો કાંઈકા.
આ ગામનું મહાણિયું આવી ગયું હવે હે ને, સામે દેખાય છે લગભગ હે ને અહીંયા ગામના માણા હરગાવે, અહીંયા હાલો જાઉં, અહીંયા જઈને ભૂત કે પૂતળી હશે, અહીંયા જઈને ચોટલી કાપી લાવ. લે હાલો જાઉં. હા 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 હા, એક હારે બબે ભૂત. હા હા, આજ તો મારું કામ થઈ જશે. આજ તો કરે છે તારા કામ કરવા હે. હે શેટુ રે, નકા સોટલી હરગાઈ દઈશ. હાલો આમ હેઠા ઉતરો. આજ તો તમારે ધાર્યા કામ કરવાના હે ઘરે જઈને. હાલો આમ વેતા થાવ. હા, જામો પડી ગયો.
મારો હજે મારો.
તો મારી માને હાસુ બોલો, દારૂ ક્યાં હંતાડ્યો બોલો.
સાહેબ કે શું નહીં અમે.
તમારી માને એમ નહીં કયો, જમાદારા ડોશીને ખબર છે બધી.
હા, એને પૂછો.
અરે ડોશી અંકાલ હાસુ બોલી જાય, દારૂ ક્યાં હંતાડ્યો હે અને મહિલા પોલીસને બોલાવીને માર ખવડાવીશ તને.
હા
અરે સાહેબ, માર ખવડાવો ગમે ખવડાવો, મને છે ને આમ જોવો ક્યાં દારૂ હે કઈ ખબર જ નથી.
હે
અને હા, તમે આમ જોવો કાંઈ સબૂત બબૂત વિના અમને જેલમાં તો લઈ નહીં જાઓ. <laughs>
જમાદાર ઈ હાસુ, આપણી પાસે કઈ મુદ્દા માલ હે નહીં, તાને જેલમાં કેમ લઈ જવા? પણ આમ જો હે ને તોડો હરખાઈના.
સાહેબ પીઓમાં જો મેં એની સોટલી કાપી લીધી, એ મારા વશમાં હે.
ઈ કાંઈ નો કરે
ના.
હા, શું કા?
હા.
જમાદાર, આ તો હવે નીકળ્યો ઈ જ ન ડોહો.
હા, મારે જેનો ખેતો જ તો નહીં.
હા એ કાંઈ નો કરે
ના.
હા સાહેબ, આ કાંઈ નથી કરતા જો.
એટલે હા નહીં કાંઈ ન કરતા. ત્યાં ભૂત શું કરે?
એ હું એને ઘરે લઈ જઈશ અને ઈ મારા તારા કામ કરે.
ધાયરા કામ કરે.
હા.
અમે કેવી કામ કરે?
હા.
હે
હા સાહેબ, આ કાંઈ કામ ન કરે. હવે ભૂત કાંઈ કામ કરે?
કાંઈ ન કરે. હાસુ તારું.
એ સાહેબ હું હાસુ કહું અને તમારે શું કરાવું બોલો?
હે ધાયરા કામ કરશે ને?
હા.
જો નહીં કર્યા ને તો તને જેલમાં હલવાડ દઈશ.
એ હા.
આમ જો અમે હે ને આ ત્રણેયને હવારના પકડીને રાખ્યા હે, મારી મારીને લાલ કરી નાખ્યા, તો મારા બેટાના એ માલ નથી કેતા ક્યાં હંતાડ્યો હે. આ દારૂ માલ ગોતી દે કે ન ગોતી દે?
હા એ ગોત દે.
ભૂતળા ગોતી દે તો કયો ભૂતને?
હા. ઓય ભૂતડી, તમે બે છે આ સાહેબ નો માલ જો ને ઓલો દારૂ એ ગોત દો આ ત્રણેયનો. હાલો
જમા હા ભૂતળા હાલતા થઈ ગયા.
હા, તો હાલતા થયા.
હાલો હાલો ગાયકા હાલો, એ તમારી મને માલ હાથમાં આવે ને એટલી વાર છે તમારી.
હાલો હાલો સાહેબ.
જોવો
હાલો હાલો.
હલે ડોહા દેખાડ ક્યાં હે દારૂ?
હા સાહેબ, ઈ આમ પાસ દેખાડે હે.
તાર ભૂતને ક્યાં દેખાડે?
ઓય ભૂતડા ક્યાં હે? સાહેબ ઈ આમાં દેખાડે હે.
આ કુવામાં.
હા
તારો બાપ આ તો 100-200 ફૂટ ઊંડો હે, આમાં થોડો કોઈ દારૂ?
પણ સાહેબ આમાં ઈશારો કરે હે એટલે આમાં દેશી.
જમાદાર ચેક કરો જોઈને.
હા સાહેબ, આ 200 ફૂટ ઊંડું હે કૂવો, આમાં દારૂ હોય?
ઈ ખબર.
પણ સાહેબ ચેક કરો ને.
સાહેબ, આ ઓલું શું છે રાંધવા રોકું શું બાંધ્યું?
હા ઈ રાંઢું જ છે, ચેક કરો જોઈને, એમાં કઈ હે નહીં ને?
સાહેબ, કાંઈ કાગળિયા બાગળિયા હશે એમાં.
જો તો ઘડી.
હે
હા
ખેંચો રાંઢું ખેંચો, એમાં કઈ હોય તો.
ખેંચો ખેંચો કાંઈ. આમ જો ડોહા, આમાં જો દારૂ ન હોય ને એટલે તારો તો વારો જ છે. જો તું
અરે વાંધો નહીં.
હે કાંઈ જમાદાર?
આ કઈક પોટ કરો કોણ નીકળ્યું? કાઢો તો, કાઢો તો.
હે, ચેક કરો ચેક કરો, એમાં શું હે?
ખોલો ખોલો,
ખોલો ખોલો ગાય ગા, ચેક કરો એમાં શું હે?
જુઓ તો.
હે એમાં કાંઈ?
આ સાહેબ, આમાં તો હાસકા દારૂ છે.
હા નહીં,
એ આખું પોટકું દારૂ નથી ફેરવે જો.
નો હોય.
હા
મારા બેટાના હાસુ નતા બોલતા નહીં તમારી માને. હવે તમારો જેલમાં જઈને વારો હોય હો. જમાદાર, આ ભૂતડા હાસા હે હો. એ ડોહા, તારા ભૂત તો હાસા હો, ધારે કામ તો કરે હે હો.
તો પછી
સાહેબ, આ બધા એક વાત કહું, એક કામ કર્યું, આ ડોહા પાસેથી છે ને એ ભૂત અને ભૂતની સોટલી આપણે લઈ લ્યો, આપણે કામમાં આવશે.
કાં શું થયું? એ હાસુ હો તારું, પછી આપણે ધારા કામ કરીએ.
હા, આપણે કાંઈ ઉપાધિ જ નહીં, બેઠા બેઠા ઓર્ડર જ કરવાનો કે ગુંડાને પકડી આવો, દારૂના હડા ગોતી દ્યો.
હા રે રે ભલે યા. એ ડોહા, આ ભૂતની સોટલી અને આ ભૂતરાની અમને દઈ દે.
ના હો સાહેબ, આ ભૂતે મારા હે ને સોટલી મારી છે.
ઈ હવે સરકારનું કહેવાય, સીધી રીતે દેશ કે જેલમાં લઈ જાવ.
એ સાહેબ, ધમકી હું દો? મારા ભૂતને હું ખાલી એક ઈશારો કરીશ ને તો તમને અહીં મારીને આ કુવામાં નાખી દેશે.
એ ના ના, એવું ન કરતા હો જમાદાર. હવે શું કરશું?
તો હવે શું કરવું? ડોહો માનતો જ નથી.
હા,
એક રસ્તો છે કે ડોહા પાસેથી તલવાર લઈ ગયો.
શું? પછી આપણે મહણિયામ જઈને આપણે ભૂતની સોટલી કાંઈ કેવી, પછી આપણે તારા કામ કરે.
આ આ
અરે ડોહા, હાલી ભૂત ન દે કાંઈ નહીં, સોટલી ન દે તોય કાંઈ નહીં. આ તલવાર દે અમને, અમારે મહણિયામ જવું ને ભૂતની સોટલી કાપી હે.
હાલ્યો,
મહણિયું ક્યાં હે?
આમ આગળ જ છે,
હાલો, એ આ ડોહો કાપી આવે તો આપણે પોલીસ વાળા આપણે કાપી આવી જ ને.
હાલો હાલો.
હાલો
જોજો હો સાહેબ, કાળજુ જોઈ. હાલો આપણે.
સાહેબ, આજ મહણિયું લાગે છે.
હા,
હાલો હાલો સાહેબી, આમ જો એકે મન મૂકીને ભાગતા નહીં હો.
હાલો હાલો. અરે નો ભાગી.
હા, અહીંયા તો ત્રણ ભૂત છે, ત્રણેયની સોટલી કાપી લેવી છે.
હા, તૈણી ની કાપી લો, તૈણી નહીં એક એક.
આ અને પછી આપણા દાયરા કામ કરશે.
આ જાવ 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 જાવ.
મન મૂકીને ભાગતા નહીં હોય કઈ.
અરે નો ભાગી, અહીંયા દુભા.
હા, એમ ત્રણે ત્રણની આજ સોટલી કાપી લેવી છે.
પેલા દા મોટા ફૂટ. આ દોડો તમારા બાપ, મૂકી દો તમે, મને મૂકી દો. આ મારા બેટાના ભાગી ગયા મારામાં.